મંગળવાર સુધી કયા કયા જિલ્લામાં વરસાદ પડશે, હવામાન વિભાગની શું આગાહી છે? Gujarat માં મોટા ભાગના વિસ્તારોનો તાપમાનનો પારો નીચે ગગડ્યો છે, ત્યારે આગામી સમયમાં Gujarat નું વાતાવરણ કેવું રહેશે તે અંગે હવામાન વિભાગે આગાહી કરી છે અને તે જાણવી ખૂબ મહત્વની છે. તો ચાલો આ વિડીયોમાં ખાસ આપણે માહિતી મેળવશું કે મંગળવાર સુધી Gujarat ના કયા કયા જિલ્લામાં હજુ પણ માવઠાનો ખતરો રહેલો છે. જો તમે પણ Gujarat ની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હોવ તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર. સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે Gujarat ના અનેક વિસ્તારોમાં હાલ કમોસમી વરસાદ વરસી રહ્યો છે. આ સાથે Gujarat ના મોટાભાગના વિસ્તારોનો તાપમાનનો પારો નીચે ગગડ્યો છે, ત્યારે આગામી સમયમાં Gujarat નું વાતાવરણ કેવું રહેશે તે અંગે હવામાન વિભાગે આગાહી કરી છે. હવામાન વિભાગ પાસેથી મળતી માહિતી પ્રમાણે 9મી તારીખ એટલે કે આજે શુક્રવારે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરાનગર હવેલીમાં, સૌરાષ્ટ્ર અને કચ્છના જિલ્લાઓ એટલે કે સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ અને દીવમાં 50થી 60 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે તથા Gujarat ના તમામ જિલ્લાઓમાં છૂટો છવાયો સ્થળો પર મધ્યમ મેઘગર્જના સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. 10મી તારીખે રાજ્યના તમામ જિલ્લાના અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવી છે. 11મી તારીખે રાજ્યના તમામ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવી છે. 12મી તારીખે સાબરકાંઠા, અરવલ્લી, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરાનગર હવેલીમાં, સૌરાષ્ટ્ર અને કચ્છના જિલ્લાઓ રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ અને બોટાદમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવી છે. આ ઉપરાંતના જિલ્લાઓમાં કોઈ ચેતવણી આપવામાં આવી નથી. 13મી તારીખની વાત કરીએ તો 13મી તારીખે ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવી છે. હવે ખાસ વાત કરવાની છે આજના વરસાદની, તો આજે ક્યાં ક્યાં વરસાદ પડ્યો છે તે સર્વપ્રથમ આપણે જાણી લઈએ. કમોસમી વરસાદે જાણે Gujaratને તોબા બોલાવ્યા છે. Gujaratની હાલત ભર ઉનાળે ઢીચણસમા પાણી ભરાયા છે. Gujaratમાં સતત છેલ્લા 4થી 5 દિવસથી કમોસમી વરસાદ વરસી રહ્યો છે, ત્યારે આજે પણ રાજ્યના ઘણા બધા જિલ્લાઓમાં કમોસમી વરસાદે માજા મૂકી છે.
જોકે આ કમોસમી વરસાદને કારણે જગતના તાતને સૌથી વધારે નુકસાન થયું છે. ગુજરાતમાં કમોસમી વરસાદને કારણે ભારે તારાજી સર્જાઈ છે. છેલ્લા 4 દિવસથી સતત અલગ અલગ જિલ્લાઓમાં ભારે પવન સાથે કમોસમી વરસાદ પડી રહ્યો છે, ત્યારે 9 તારીખે પણ સતત કમોસમી માવઠાનો માર યથાવત જોવા મળ્યો છે. ભર ઉનાળે વરસી રહેલા આ વરસાદને કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે, જેના કારણે લોકોને રાહતનો અનુભવ થયો છે. જોકે આ કમોસમી માવઠાને કારણે ખેડૂતોને સૌથી વધારે નુકસાન થયું છે. આજે પણ રાજ્યના જુદા જુદા જિલ્લાઓમાં કમોસમી માવઠાનો માર જોવા મળ્યો છે, જેમાં બનાસકાંઠા, અંબાજીમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ પડ્યો હતો, જેના કારણે રોડ રસ્તા પર પાણી ભરાઈ ગયા હતા. હાઈવે પર પાણી ભરાઈ જવાના કારણે વાહન ચાલકો અટવાયા હતા. હાઈવે પર ઢીચણસમા પાણી ભરાઈ ગયા હતા. અંબાજીમાં 1થી 1.5 ઇંચ વરસાદ પડ્યો હોવાનું અનુમાન છે. હવામાન વિભાગે કરેલી આગાહી પ્રમાણે દાહોદમાં પણ સતત ત્રીજા દિવસે ભારે વરસાદ જોવા મળ્યો હતો. બપોર બાદ અહીંયાના વાતાવરણમાં અચાનકથી પલટો આવ્યો અને પવન સાથે અહીંયા વરસાદ પડ્યો હતો. જોકે આ કમોસમી વરસાદને કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી હતી. બોટાદ શહેરના ભાવનગર રોડ પર આવેલા સીતારામનગર 2 વિસ્તારમાં તત્કાળ હનુમાનજી મંદિર ખાતે મૂર્તિ પ્રતિષ્ઠા અને યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. જોકે યજ્ઞકુંડમાં વરસાદ વિઘ્ન બન્યો અને ભારે પવનના કારણે મંડપ તૂટી ગયો. આ યજ્ઞકુંડ સહિત પૂજા થાળ પર પાણી પડતા આયોજકો સહિત લોકો હેરાન પરેશાન થયા હતા. નવસારી જિલ્લામાં પણ સતત પાંચમા દિવસે કમોસમી વરસાદ યથાવત જોવા મળ્યો છે. ચીખલી વિસ્તારમાં આજે ફરી વરસાદ પડ્યો હતો. જોકે આ કમોસમી વરસાદને કારણે અહીંયાના ખેડૂતોની પરિસ્થિતિ હાલ કફોડી બની છે, કારણ કે કેરી, ચીકુ અને ડાંગરના પાકને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. આ તરફ સુરતના ઓલપાડમાં પણ કમોસમી વરસાદને કારણે ભારે તારાજી સર્જાઈ છે. ઓલપાડ, ભાદોલ, કદરામા, વડોલી, ગોલા અને તકાર સહિતના ગામોમાં વરસાદ પડ્યો હતો. જોકે અહીંયા પણ કમોસમી વરસાદને કારણે ખેડૂતોને ખેતીમાં ભારે નુકસાન થયું છે. લગ્ન સિઝન ચાલુ હોવાને કારણે અહીંયા પણ લોકોમાં ચિંતાનો માહોલ છવાઈ ગયો છે. અરવલ્લીના શામળાજી અને આસપાસના વિસ્તારોમાં પણ સતત ત્રીજા દિવસે કમોસમી વરસાદ પડ્યો હતો. આ વરસાદને કારણે મંદિર જવાના માર્ગ પર પાણી ભરાઈ ગયા હતા. ઉપરાંત મેઘરજના અંતરિયાળ વિસ્તારમાં પણ વરસાદી માહોલ જામ્યો હતો. મોરી, રમાડ, વેરડી પંથકમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. સતત ત્રીજા દિવસે પડેલા વરસાદને લઈને હાલ અહીંયા ખેતીને ભારે નુકસાન થયું છે, જેમાં મકાઈ, બાજરી અને જુવારના પાકનું પણ નુકસાન થયું છે. આજે પણ બપોર બાદ ફરી વરસાદે બોલાવી સટાસટી. હજુ 4 દિવસ માવઠાની આગાહી છે. બપોર બાદ રાજ્યના હવામાનમાં પલટો, ક્યાં ક્યાં પડ્યો ધોધમાર વરસાદ, હજુ 4 દિવસ કેટલા જિલ્લામાં માવઠું થશે તે પણ જાણવું મહત્વનું છે. રાજ્યમાં હજુ કમોસમી વરસાદ જોવા મળી રહ્યો છે. આજે બપોર બાદ રાજ્યમાં કેટલાક ભાગોના વાતાવરણમાં પલટો આવ્યો હતો અને વરસાદ ખાબક્યો હતો. ધોરાજીમાં બપોર બાદ સતત બીજા દિવસે ધોધમાર વરસાદ પડ્યો છે. ધોરાજી સહિત આજુબાજુના ગ્રામ્ય પંથકમાં પણ માવઠું થયું છે, જ્યારે અમરેલી જિલ્લામાં પણ વરસાદ પડ્યો છે.
ધોરાજી શહેરમાં અને તાલુકામાં કમોસમી વરસાદ વરસ્યો છે. ધોરાજી શહેરમાં વરસાદ પડતા રસ્તાઓ પાણી પાણી થયા છે. કમોસમી વરસાદ પડતા ખેડૂતોમાં ચિંતા છે. પાકને નુકસાનીની ભીતિથી ખેડૂતો ચિંતિત છે. બીજી બાજુ અમરેલી જિલ્લામાં ફરી કમોસમી વરસાદ પડ્યો છે. સાવરકુંડલા અને આસપાસના વિસ્તારોમાં વરસાદ પડ્યો છે. સાવરકુંડલા શહેરમાં ધોધમાર વરસાદ પડ્યો છે. ધારીના દલખાણિયા સહિતના ગામોમાં વરસાદ નોંધાયો છે. અમરેલીના ધારી ગીર પંથકમાં ધોધમાર વરસાદ છે. ધારી ગીરના મોણવેલ, વાવડી, દલખાણિયા, હાલરિયા, લાખાપાદર, આંબરડી સહિતના ગામોમાં વરસાદ પડ્યો છે. ધારી ગીરની સ્થાનિક નદીઓ વહેતી થઈ છે. હવામાન વિભાગ પાસેથી મળતી માહિતી પ્રમાણે 9મી તારીખે એટલે કે આજે શુક્રવારે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરાનગર હવેલીમાં, સૌરાષ્ટ્ર અને કચ્છના એટલે કે સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ અને દીવમાં 50થી 60 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે તથા ગુજરાતના તમામ જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ મધ્યમ મેઘગર્જના સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. 10મી તારીખે રાજ્યના તમામ જિલ્લામાં અમુક સ્થળે ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવી છે. 11મી તારીખે રાજ્યના તમામ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવી છે. બીજી બાજુ 12મી તારીખે સાબરકાંઠા, અરવલ્લી, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી તેમજ દમણ અને દાદરાનગર હવેલીમાં, સૌરાષ્ટ્ર કચ્છના તમામ જિલ્લાઓમાં, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ અને બોટાદમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવી છે. આ ઉપરાંતના જિલ્લાઓમાં કોઈ ચેતવણી આપવામાં આવી નથી. વાત કરીએ 13મી તારીખની, તો 13મી તારીખે ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવી છે. તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.